અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતના અધ્યક્ષસ્થાને અતિવૃષ્ટિમાં થયેલી ખેતી પાક પાકોની નુકસાની અંગે ઇકો સેન્સિટિવ ઝોનને લઈને આજે અમરેલી જિલ્લાના કોંગ્રેસ દ્વારા રાજુલાના આંબેડકર સાહેબના સ્ટેચ્યુ સામે ધરણા પ્રદર્શન યોજવામાં આવ્યું હતું અને કોંગ્રેસ દ્વારા સરકાર દ્વારા ખેડૂતોને થતા અન્યાય અને ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે આંદોલનનો અધ્યાય અગાઉ આરંભ કર્યા બાદ આજે રાજુલા ખાતે ધરણા પ્રદર્શન યોજાયેલ હતું, જેમાં અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાત, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, ટીપુભાઈ વરુ, ડીકે રૈયાણી સહિતના રાજુલા જાફરાબાદના કોંગ્રેસ કાર્યકર્તાઓ અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ને સવારે અગિયારથી એક વાગ્યા સુધી ધરણા કરી રાજુલા પ્રાંત કલેક્ટરને આવેદન મારફતે ખેતી પાક નુકસાની સહાય અંગે ઇકો સેન્સિટિવ ઝોનના કાળા કાયદાનો વિરોધ કરીને સરકાર સામે પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાતે પ્રહારો કર્યા હતા.
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! ખેડૂતોને ન્યાય આપો! ન્યાય આપો ભાઈ, ન્યાય આપો! ખેડૂતોને ન્યાય આપો! ભાજપ તૂને ક્યા કિયા? ખેડૂતો બરબાદ.
મેં જેમ નવા વર્ષની અંદર વાત કરી તે પ્રમાણે એક પણ કાર્યક્રમ સ્નેહ મિલનનો નહીં કરવામાં આવે, પણ ગયા વર્ષની અંદર દિવાળી પહેલા આ સરકારે એકવીસ જિલ્લાને અતિવૃષ્ટિની અંદર સહાય પેકેજ જાહેરાત કરી, ત્યારે વારંવાર વખતે અમરેલીના આંગળીયાત ગણી અને અન્યાય કરતી આ સરકારને જગાડવા માટે રાજુલા જાફરાબાદના આગેવાનો, ખેડૂતો મારફત આ ધરણા પ્રોગ્રામ, અતિવૃષ્ટિ સાથે સાથે ખાંભા તાલુકા ના ગામડાઓને ઇકોઝોનમાં જે ખોટી રીતે સમાવેશ કર્યો એ નાબૂદ કરવા સાથેના ધરણા પ્રોગ્રામ અને મામલતદારને આવેદન આપવામાં આવશે. આ જ પ્રમાણે આખા જિલ્લામાં ખેડૂતોને જાગૃત કરી અને આ કુંભકર્ણની સરકારને જગાડવા માટેનો કોંગ્રેસ પરિવાર મારફત આ એક પ્રયાસ થઈ રહ્યો છે. સરકારને સમજવું જોઈએ, સરકારના મિનિસ્ટર પણ સ્વીકારે છે આ જિલ્લામાં આવી કે જિલ્લામાં અતિવૃષ્ટિ થઈ છે, અમે પેકેજ આપશું. પત્રો દ્વારા લોકોને ગુમરાહ કરી રહ્યા છે. હાલના અમરેલીના અમુક મહત્વના ભાજપના આગેવાનો એના લેટરપેડ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરી રહ્યા છે, ત્યારે પેકેજ ક્યારે આપશો? નવી વાવણીઓ શરૂઆત થઈ ગઈ, નવા વાવેતરો શરૂઆત થઈ ગયા, શિયાળુ પાકનું વાવેતર ચાલુ છે, ત્યારે આ બે દિવસની અંદર આવનાર દિવસોમાં કૃષિ મેળા કરવા જનાર સરકારને પેલા ખેડૂતોનું જોવું જોઈએ અને ભૂતકાળમાં કે હમણાં જ ચોમાસામાં થયેલા નુકસાનનું પાક ફેલ થયેલા ખેડૂતોને દેવા માફી કરવી જોઈએ એની લાગણી સાથે અહીંયા ધરણા પ્રોગ્રામ કરવામાં આવ્યો.